જય માતાજી. તો બાજરીના ભાગનું જે અધૂરું શૂટિંગ મિલ્યું હતું એ આજે પૂરું કરવાનું છે. પૂરું એટલે અડધું અત્યારે ઉતારશે અને બાકીનું દાડા ઉતારશે, કારણ કે વરસાદ જેવું વાતાવરણ છે એટલે અત્યારનો થોડો ભાગ લઈ લઈએ અને બાકી સવાર ઉતારશે. તો તે દાડો તાપડું પહોંચીને ગયા હતા, તે પાસે બાજરી બધી કમ્પ્લીટ જ છે. વરસાદ પડ્યો હતો પણ બાજરી લગીને પલળી નહીં, બરાબર?
બરોબર. એક વાત કરો, હું કહું ખબર, આ બોરીઓ ખાલી આપણે નેચી પડતી કરો.
તો થોડો કટ લઈ લઈએ. એ તો કરાવી દઉં.
હરીભાઈ પડખું વાગતા જ લ્યો, પડખું વાગતા જ લ્યો.
ચાલો, લાઈટ બંધ કરી દેજો એરી.
હરીભાઈ હરીભાઈ પડખા વાગતા લ્યો. એક પડખું વાંચેલું અને બીજું વાગતા, એટલે બોરીઓ રાજી દેખો હોય નહીં.
હા, એ ચાલશે તો ચાલશે.
હરીભાઈ એકલા જ હતા.
તો હરીભાઈ એકલાને તો કોઈ ગોઠવી ના આવો બાજરી.
એરી બોરીઓ ખાલી હોય નેસા ઉતારી દઈએ, ઉપર દેખાય નહીં રાખવી.
એ ઉતાર દઈએ ને થપ્પો દેખાય ના.
એક જોડીમાં જોડીમાં ઉતારી દે. પેલી બોરીઓ જે પડી હતી ને તે આટલા સુધી હતી. એક બોય રાખવી પડશે અને એક બોય રાખવી પડશે.
બરાબર
એના કરતા હારી ને એ ખાલી હોય નેતા નાખી દઈએ અને હરીભાઈ પડખું વાગતા લ્યો.
બરાબર.
હમ આટલો વજન કોટો હોય પડ્યો છે કે લે બળો
ઓ વજન તો થઈ ગયું આટલા ચાલો, હજી મને થોડું પાછું લાગતું નહીં બાપા, એવું લાગતું.
બલ્લુ કમ્પ્લીટ છે, કમ્પ્લીટ છે.
હમ
કમ્પ્લીટ હે, કમ્પ્લીટ હે.
એ ઉભો આટલેથી બોરી ઉઠાવી હતી મેં. કોટો સહેજ આગળ કરો ખાલી.
ચલો હતો કોટો, ચલો હતો કોટો.
એ બરોબર હોભળ્યું ના?
આના પર બોરી પડી હતી કે?
પાછી મેલતી હતી, પાછી મેલી હતી.
હા, પાછી મેલી હતી, મેલી હતી ચાલા.
લગભગ નથી મિલેલું.
વીડિયો કટજો.
ચાલુ કરે.
મેલેલી હતી. લાવ
બોરી હોય તૂટેલું છે.
હમ વધારે તૂટેલું
બરોબર.
હું લાઈટ પેલું રિઝલ્ટ ફીકું પડી જાય.
લાવ.
નાખી એમ તો સુધી વાંધો નહીં.
બધી થોડી થોડી લીકેજ જ છે, બધી થોડી થોડી લીકેજ છે.
હા,
લે લે ના મારે
ખાલી કોટા પર જાવડી મેલજો બે અથા બેલું કરો જાવડી.
સવાઈ થઈ છે, સવાઈ.
હાલ હાલ કરી વાઘા નહીં કે
વાગો પાણી વાત એ કોના અડકણા બોરી હતી આમ દોઢમાં પાછી.
મસલ વીક થઈ ગયા મારે.
કંટાળે નરીન બોરીઓ પહેરે ઊંઝેલો લ્યો કે હવે હુઈ ઉતળ વચ્ચે કરું.
એ લીટી વાળી બોરી ને એરી હોય આ બાજુ ઓય લાય તો ઓય લાય એરી.
હા, બધી લીટીયા વાળી બધી હશે, લીટીયા વાળી બધી હશે.
હા, એરી ઓય લાય.
આરી તો લઈ લેવ તો પછી
હા, એ બે બે બોરીઓ ઓમ છે જો, એ ઓમ ઓમ ઊભી આજો,
શું કરજે. હા ના છે
સમજો?
હરી ઓમ છે ને?
હા હા અને કોઈ કણ
એ એ લે
આ રહ્યો.
આવડી. હા, કટાવે છે એટલી જગ્યા થોડી.
આ લીલા કલરનું કટું થોડી નજીક આ બાજુ આમ આપ લેવી.
અને હજી બીજું કટું કણ હતું ને ઉભરી
મેલ દો, એ ચાલી છે પછી હોતો નહીં.
રેડી. એક બીજી વાર આવી ગયો જલુભા.
આ રીન
ઊંધી બોલું હો. પેલા આ આ ડિઝાઇન પેલું મકા.
ખેંચ નેતર.
રેડી.
આટલી તો કોઈ કહેવાના નહીં, કારણ કે આપણું કોઈ હેડતું નહીં એમ. હા, નાના નાના થઈને મારા છે માનતા નહીં.
ના ચમ હેડે?
તો બાજરીના ભાગ દિવસે શૂટિંગ ચાલુ કરી દીધું છે. હવે એક્ટરો પણ બધા રેડી છે.
ઓ હેડો લે એ.
ખેગારજીનો આપણે કટ પહેલો લઈ લીધો, એટલે ખેગારજી હવે કણ આવશે.
ભૂખ લાગી મને,
હા હેડો ખૂબ જ છે, હેડો.
મને ભૂખ લાગી.
ખૂબ જ તાપુ છોડતો લેવ
ના હું કરવા મથું આટલા વાદીલા વાતા એમ થોડાક હોય તો આવશી બધા થોડું છે યાર.
એવું હોય.
ભાવ મને કે હે કે થોડી ચો ખાધું એટલે હું ના પાડે ભાઈ, બધા આવશી, મારે એકલા ચો ખાવી.
એ હરી,
હરીભાવ હરીભાવ
વિડીયો લેટ ચાલુ થતું હોય ને તો હરીન કારણ
ના, એ કેટલું અંભાળા બોડીગાર્ડ લેતા ના આલ્યું હોય તો તું કરો.
મને લીધે હું કરી નાખું,
હમ
આજુ બતાવું
મને બધું આવડે.
આર્યું હતી ગયા
તને, એટલે ફોન પર કોઈ વાત.
મારે.
હા, કારણ કે ખેગારજીને મેં લાવ્યો છું ને,
હમ
હે મારા કિસ્મત ફૂટ્યા.
તાપડું છોડતો બતાવ. ભૂપત.
શું કેવું લે કિશન?
વહેલા ઉઠીને ફેરથી ચિંતા કરવા માંડ્યો ભાગ પાડવાની.
કગરી બીજા આ નહીં
હા
વહેલા ઉઠીને ફેરથી ભાગ પાડવા માટે તૈયાર થઈ ગયો હોય.
હા
કો તો એક કામ કર ને, ભૂપતને પેલા ટાટી ગયું એનું છે ને.
હા, એ તો એને સેટ ના થાય એટલે મજૂરી ના કરે, મજૂરી અડતા નહીં એટલે બધા હોય તો કરે મજૂરી.
હા, વળા વળા કોમનું થોડો નખો જ લે કેવો ખબર હે?
હા,
મન ટોકો પાડીને બોલાવે કે હરીભાઈ, એ હરીભાઈ વયા આવો, હેડો ટાટિયું છોડી જાવ સોના મના.
મારે તો આપણું પેલું હા ભૂપત એવી રીતે કરે, મારે ખેગાજી ચાલુ વાતમાં આવે ને તો મજા આવે.
એવી રીતે યાર.
એટલે ખેગાજી જોવે છે કે હજી દાડા એના લડે જઈશ હોય તો ખેગાર હોય જોવે હોય જોવે.
એટલે ખેગાનો અલગ દીખે.
એ હરીભાઈ
મને નહીં લાગતું મારું ટ્રેક્ટર જમજમ નવરું થાય.
વાપર કે, એટલે ખેગાર તું જીધો એમ કે એ હરીભાઈ ભાગ પડી ગયા હો, પડ્યા ને ભયમ પડ્યા, બાજરીના નહીં પડ્યા, ભયા ના પડ્યા.
નહીં પડ્યા બાજરીના નહીં પડ્યા, ભયાના ભાગ પડી ગયા.
એટલે હું કંટાળ્યો, કીધું હવે ભાગ પાડા પાડો ના પાડો કોઈ નહીં, હાઇડ્રોલિંગ કરીને જતો રહ્યો.
હા ઓય તારો ભૂપતનો ભૂપતનો કટાલી દે એવી રીતે, એટલે ખેગારજી હરી વાત થઈ જાય. એટલે બરાબર ખેગારજી ઘડી પર બેહો, ચા બા મેલું એટલે ગળા ઓભળ મારી
થોડી વાર બેહો, ચા પાણી કરો, એથી ગળા ફટાફટ વળ કરી નાખો, વળ કરી નાખો.
બધા ભાગ પાડી દઈએ, નહીં વાર થાય. લેડો લે ભૂપત તું આ ખેગાર તો પૂરા ભરવાનું બહુ કહેજો હો.
બરોબર હાર્યું કરી રાખું.
બરાબર જલ્દી ફટાફટ ખાલી કરી આલો.
હવે અંદર જ રહેવાનું.
હા
બરોબર ઓયથી આવું.
હા એટલે ભૂપત તું કે હરીજીને ટોકો પાડ.
હું તો બહાર જ રહું બહાર જ રહું.
હા એટલે તારા ટોકો પાડવાનો હરીજી.
ચમ
ગાડી હાંકવાની મજા લેવાની હોય.
હરીજી મારે તાપડું છોડી આલો ફટાફટ. હવે તારા હરીજીને કહેવાનું.
એ જવાનું માં એ જવાનું
હા ના વાયકલી ટોકો બહાર બહાર આવીને ટોકો પાડવાનો છે. મારે ખેગારને ચાલુ હાથમાં આમ લઈ લેવો ને તો લઈ લેતા ફાવે.
ઓયથી જ આવું ને હું તો.
ઓવે ઇથી આ બાજુ હરીજીને બોલાવજે. હરીજી તમે અંદર જતા રહો. હરીબા તમે અંદર જતા રહો. ઓ આખો કટાવજે ઘરનો ટોકો પાડવાનો. લે બધા એ હરીબા ગમે તે રીતે ઓમ ફરી દેજો. ખેગારને લેવાનું ચાલુ હતું. સ્ટાર્ટ.
અરે એ હરીભાઈ, અલા હરીભાઈ, આ મને તાટપત્રી છોડી આલો ભલા આદમી.
પેલું જ કહેજે ખેગાર, ગેપ છોડીને એ ઉભો રહેજે.
એર કન્ડિશનર
યા એ ખેગાર ગેપ છોડીને એ ઉભો રહેજે.
ઓકે,
હરીજી પાક પાડ્યા બાજરીના. ટોલામ ટોલામ જો
ટોલામ જોયું એટલે કહું.
ના ના ટોલામ નહીં જોવું તારે. ટોલામ તાચીને હેડ્યો આવજે ના લડતા હોય નીકળ જ આવજે. પાક પડી ગયા કે હરીજી એવી રીતના ટોલામ એમ નજર ઇમ્પ્રેશન આલવાની આ પણ જીધું હોય જ આવવાનું.
હા હા, ઓકે,
પાક પડી ગયા હરીજી? એટલે હરીજી તો કે હોય પડ્યા ને પાક, પણ બાજરીના નહીં પડ્યા, ભયા ના પડ્યા.
તો ખેગરજી હાચા છે અને કાઠા છે તે મુઢે કી છે અને આખું ગામ વાતો કરે છે. બંધ હોકી હવે.
એટલે તમે વાતો જોડે રહીને કરાવરાવો છો.
કોમ કરી આલું તમને.
રેડી રેડી ડાયરેક્ટ લેટવા થઈ ગયા છે ઘેર રહી. અવાજ આવજે
ખાવતું જ નહીં રોટલો શાક તો તાવો આમ બધું નહીં કહેતા.
ના અભાય તું ડાયરેક્ટ એટલે તારથી બે વાઘ ઉભા કટાવે. સ્ટાર્ટ.
કાકા, તમે રોટલો ને શાક ખાઓ?
એટલે ઢૂંઢા જેવું લાગે છે. હાવ રોટલો શાક તો હાવ ઢૂંઢા જેવું લાગે છે.
ચમ?
એક કોમ કર.
હા, તો શીખું બનાવરાવું ને.
આ ઢૂંગ છેલ્લે બહાર પાડવો હે તો કમ્પ્લીટ ભાગ આવે ને એટલે બોરી હાથે છેલ્લે કે બધું છેલ્લે કે ઢૂંગ જ કરતા હતા. જે વખત એને ભાગની આવે ને કે આટલી બોરી આવે, એક વખત કટુ અરે ઉપાડે, આમ ખુરચી ધાણીને બેહી રહી, અરે જેવું કટુ પાડવા.
ઓલે
આમ કા મફુ આ કે ભાઈ બીમાર છે એટલે મને બેહાર રાખો. અરે બેહારી કરી બરોબર, અને વર રાખીને જેવું કટું એનું કે આટલું કટું એનું છે ભાગમાં આવે ને કટું ઉપડે ઉપડે
હા હેડો ભૂમતાઈ, આ બાજુ હેડો. બંકો
વાત
બંકો બંકો બજારમાં આવશે.
સ્ટાર્ટ. બાજરીના કોથળા ઉપર થઈ ગયા છો ને?
ઈ કણ જ દઉં છું.
વાહ ભાઈ વાહ, આવી ખટક રાખો.
અને તમે મોટા છો, કેટલા વખત કહેવાનું મારે? અલ્યા સણકાવો બે શબ્દો કોણ એટલો બાજરીનો ભાગ પડી આલો હેડો.
બૂટ પહેરવા છે દસ નંબર.
લા ચો છે
બાસ્કુજીને બગડ્યું હતું ને?
ઓય મારા વાઘાબેન બગડ્યું હતું, એની વાત હજી કોઈ નહીં પેલી થઈ.
એટલે હોવા તો વાઘે એ વાત તો કાઢી જ નહીં. હા,
એટલે મફુ કે વાઘુજીને તો હું હેડાડીને આવ્યો છું, બાસ્કીને લેતા જ હંગાઈ એવી જ કટછટ કરો.
બાપુ કયો છે?
એ હડો હડો તારે.
રહી ગયું, પેલું રહી ગયું. પણ
વાઘુજીને કીધું તું.
હા,
મફુ કે વાઘુજીને કીધું તું.
હોવે કીધું.
બોલી જનો તું, બોલી જનો લ્યા, કોમ જનો બોલી તું, એ ખબર પડે તને?
એ આપણે ઘર ઘરના નહીં હોય કણ ખેગરજી બેઠા છે, શું કરવા સાવા કરવા લ્યા?
બે રોજ ને તો બારે બાર
મને ખબર તો ઢગલો કરીને જ આવો.
અરે હવળો હેડ્યો વાઘુજી, તને કોટાનું કીધું એટલે તું તને જોર આવતો હેડતો હતો. સ્ટાર્ટ.
હેડો નકર સીધો ગંદમો ઢગલો થાય.
મને આવી ખબર હોત ને તો બારે બાર ગંજમાં ઢગલો કરીને આવતો હોત હું.
ઈ જ કરવાનું હતું તમારે, ગંદમો જ લઈ જવાની હતી બાજરી સીધી.
બીજા ઢેખાડા પડ્યા ખેતરમાં લેતા હો તઈ. જો બાપ ને બેટો ઉપાડતા હો તઈ.
અને હજુ ભાડું ભાગમાં આવશે હો.
ભાડું થાય છે, એ તો કાયદેસર ભાડું આલવું પડશે.
એ તો ભેગા પડ્યા છે કે હરી ઘેર.
હવે થપ્પીઓ મારેલી પડી છે.
હા, એ તો પંદર પડ્યા છે, તેમાંથી ભાડું કાપી દે.
વધી ગયું વજન. હરીજી, વજન વધી ગયું,
હા,
તેત્રીસ કિલો થયું.
હા, ઉભા રહો.
પગ લઈ રોકે.
એટલે આ તમે
લે ડાબડી મુઠા
મેલું હમણાં થાળી એક હમણાં અત્યારે રાખવા ના લેવરાય. આપણી મુઠા મરકી મર ઘેર જઈને હવે.
કે મજાક નહીં કરવાની.
હેટ હેડો જઈ.
આ શું છે?
પણ હેજી વેજી શું કેમ ઊંધું કરો છો? એટલે કોટા ઉપર પગ
મોટો નહીં પણ હું મજાક મજાક ના કરું, હું આગળ પગ મેલો તો.
પગ
આવી મજાક નહીં.
એ
લ્યો કે પગ વાઢી નાખો તારો. આ મજા ખાડે છે વાયકણ.
અરે અરે બોલ,
એક તો ફરી ભાજી કટકો કરવો નહીં.
છોડું છોડું મને, છોડું છોડું મુફુજી છોડું. હે, તમે મને વાકણ માર ખવડાવવા લાયા છો?
આલજો રજા.
બોલતા નહીં એટલી ઘડી વાર તમને તાર.
મેં તમને પદ આલ્યું છે એ તમારે મોન તમારે જાળવવાનું છે. આરી હકણી રાખો, નકર આમાં તો પછી છેલ્લે પડે. એમાં તો હું શું કરું કહો હેડો.
એ આ મારા
પડ્યો જબર પડ્યો પણ
હું એમ કહેતો હતો કે ભાઈ છે ગમે એવું રાજી ના થો.
ચલા ફેર ઊભી કરી ફેર પડો તારા.
આ તો કા પડી હવે ગમ્યું.
હા તો ગમ્યું કર.
ભાગ પડી ગયો.
બતાયું ભગવાને, બતાયું. મોદા મોણાને હોમાં પડ્યા તા તે બતાયું.
બસ હવે
હા, ના છોડે લે ભગવાન, ના છોડે હોય.
કેવો એકલા ઉંદેડા જ છે આમાં.
તાર બાપુ આનું કર્યું.
તો જય માતાજી મિત્રો, આજનો આ વ્લોગ વાયકણ પૂરો થાય છે.
પેલા કોથળા થઈ ગયા ને બે પેલા હી
તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને એસબી ઓફિશિયલ પાટણ ચેનલને સબસ્ક્રાઇબ કરજો.
કોથળા જતા ને તો એક કટોરી.
જય માતાજી.